સુરેન્દ્રનગરના થાનગઢ ગામમાં બનાવવામાં આવતા અવનવી ડિઝાઇનના માટીના ગરબાઓ.
નવરાત્રી પર્વમાં ગરબાનું વિશેષ મહત્વ છે. માટીના ગરબા બજારમાં મળી રહે છે, પણ નવરાત્રીના કેટલાક સમય અગાઉ ગરબા બનાવવાનું શરૂ થઈ જાય છે. ત્યારે થાનગઢના રહીશ દ્વારા નવરાત્રીના અવનવી ડિઝાઇનના ગરબા બનાવી યોગ્ય રૂપ આપી રહ્યા છે. રાજ્યના વિવિધ જિલ્લામાંથી ઘણા ભક્તો નવરાત્રી માટે માટીના ગરબા અહીંથી લેવાનું પસંદ કરે છે. નવલી નવરાત્રી એટલે માની ભક્તિ તેમજ આરાધના માટેનું અનેરું પર્વ. આશરે એકાદ લાખ જેટલા માટીના ગરબાઓ બનાવીને પોતાનું ગુજરાન ગુજારે છે. થોડા દિવસોમાં નવરાત્રીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે નવરાત્રી દરમિયાન નવરાત્રીની ઉજવણી માતાજીના ગરબા વગર અધૂરી ગણાય તેવા ગરબાની પણ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના બજારમાં માંગ જોવા મળી રહી છે. સમગ્ર દેશમાં નવરાત્રીમાં અનેરું મહત્વ ધરાવતા પર્વ ગુજરાતમાં કંઈક અલગ જ ઉત્સાહ જોવા મળે છે. નવરાત્રી શરૂ થવાના અગાઉ જ આ પર્વ માટેની અલગ અલગ તૈયારીઓ રૂપે યુવાનો અને યુવતીઓ ગરબે રમે છે. ઘણા લોકો ઘરની અંદર માતાજીનો ગરબો પણ લે છે અને તેનું સ્થાપન કરે છે, સાથે અનુષ્ઠાન પણ કરતા હોય છે. આ પર્વ હિન્દુઓ માટે મહત્વનો છે. થાનમાં રહેતા માટીના ગરબા બનાવવાની કળાના જાણકાર કાળુભાઈ મોકાસના છેલ્લા 15 વર્ષથી માટીના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને ગરબા બનાવે છે, જેમાં ગરબા બનાવવાની પ્રવૃત્તિમાં જોડાઈને અલગ અલગ ડિઝાઇન તેમજ ગરબાને પેઇન્ટ કરીને રંગ કરવો, તેને ડિઝાઇન કરવી, તેની ફિનિશિંગ કરવું, તે બધું જ કામ કરે છે. તેનું વેચાણ પણ કરે છે. આ ગરબો 3 ઇંચથી લઈને 12 ઇંચ સુધીના ગરબા બનાવે છે. એક ગરબાને સંપૂર્ણપણે તૈયાર કરતા 35થી 40 મિનિટ જેટલો સમય લાગે છે. ગરબા બનાવવા માટે આવતા કારીગરોને આ ગરબા બનાવીના વેચાણથી સારી આવક મેળવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર નવરાત્રીની સિઝનમાં 1 લાખ જેટલા ગરબા બનાવીને તેનું વેચાણ કરતા હોય છે. ઉલ્લેખનીય છે કે આ ગરબા રાજ્યના વિવિધ જિલ્લામાં જાય છે. નવરાત્રીના 9 દિવસમાં ઘણા લોકો આ ગરબો ઘરની અંદર સ્થાપન કરે છે, તેમજ શેરીની ગરબી તેમજ મંદિરમાં પણ આ ગરબો મૂકવામાં આવે છે. ગરબાનું પણ મહત્વ છે.
મારું નામ અનિરુદ્ધસિંહ કરણસિંહ રાણા છે. હું સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ગામે રહું છું અને થાનગઢ ગામે અર્જુન સિરામિકમાં હું અને અમારા હિતેશભાઈ મોકાસા છેલ્લા 15 વર્ષથી ગરબાનો વ્યવસાય કરીએ છીએ. અને અમારી પાસે જે અત્યારે ગરબા છે અને જોકે ટૂંક જ સમયમાં હમણાં માતાજીના નવલા નોરતા આવી રહ્યા છે, ત્યારે અમારી પાસે 1થી 7 નંબરના ગરબા છે. અને એમાં અમે ગરબામાં જોવી તો અત્યારે અમારી પાસે 20 રૂપિયાથી માંડીને 200 રૂપિયા સુધીની નવી નવી અવનવી વેરાયટીઓ છે. અને જેમાં અમે જેમ કે ટીકી છે, વિવિધ આભૂષણો છે, ઝાલર છે, શણગાર છે, તે બધું અમે કમ્પ્લીટ કરીને અને ગરબાની શોભા વધારી છે. અને અમારી પાસે અત્યારે જોવી તો 10થી 12 જણાનો પૂરતો સ્ટાફ છે અને અમે પણ પરિવારની જેમ જ કામ કરીએ છીએ. અને અમારા ગરબા gujarat ઉપરાંત જોવી તો અત્યારે રાજકોટ, પોરબંદર, surat, Junagadh બધી જગ્યાએ અમારા ગરબા અત્યારે અમે ગરબા વેચીએ છીએ.
અને બીજી રીતે એ કે અત્યારે અમારી પાસે 1,30,000, 40,000નો ફૂલ અમારી પાસે અત્યારે સ્ટોક છે, એટલે અમે આ ગરબા અત્યારે વેચી નાખ્યા છે. અને આ વખતે જોવી તો ગયા વર્ષ કરતાં આ વખતે જે ગરબાની માંગમાં થોડો વધારો અમને જોવા મળી રહ્યો છે. ગઈ સાલની અમે 70-80 હજાર જ ગરબા વેચ્યા હતા, એટલે આ વખતે અમને થોડો ગરબામાં વધારો જોવા મળ્યો છે. અને અત્યારે જો માતાજીના નવરાત્રિ છે એટલે આ આપણો ગરબો છે એ માતાજીને અત્યારે વિવિધ આભૂષણોથી શણગારીને અમે માતાજીના ગરબાની શોભા વધારી છે. જય માતાજી.
વિક્રમસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.